સિંગતેલ અને કપાસિયાના ભાવમાં ડબ્બા દીઠ રૂપિયા 50થી 60નો વધારો થતાં ગૃહિણીઓના બજેટ ફરી એકવાર ખોરવાયા છે. રાજકોટમાં બારમાસી સિંગતેલની સિઝન પૂર્ણ થતાં ભાવ વધારો થયો છે, જેમાં સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા 50નો વધારો કરવામાં આવ્યો છે. તેથી સિંગતેલના ડબ્બાનો ભાવ હવે રૂપિયા 2720 સુધી પહોંચી ગયો છે તથા કપાસિયા તેલના ડબ્બે રૂપિયા 60નો વધારો કરવામાં આવ્યો છે. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ રૂપિયા 1590એ પહોંચી ગયો છે. સિંગતેલમાં ડબ્બે 50 રૂપિયા વધ્યા છે તથા કપાસિયા તેલમાં ડબ્બે 60 રૂપિયાનો વધારો થયો છે. સિંગતેલ નવા ટીનનો ડબ્બો 2670માં 50 રૂપિયા વધીને 2720 રૂપિયા થયા છે. તેમજ કપાસિયા તેલનો ડબ્બો 5330 હતો, જેમાં 60 રૂપિયા વધી અને 1590 થયા છે. સિંગતેલમાં ધીમી ગતિએ ભાવ વધારો યથાવત રહેવાના એંધાણ છે. તેમજ ખાદ્ય તેલના ભાવ વધારાને અંકુશમાં રાખવામાં પુરવઠા વિભાગ નિષ્ફળ રહ્યું છે.